નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર મુસ્લિમ સમાજ દ્વારા વકફ બિલ, યુસીસી બિલનો વિરોધ. મામલતદારને આવેદનપત્ર આપવા જતા આગેવાનો સહિત 60 યુવકોની અટકાયત કરવામાં આવી. વકફ બિલ અંગે તો આપ સૌ જાણો છો, પરંતુ હવે ગુજરાત સરકાર યુનિફોર્મ સિવિલ કોડને લાવવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. દર્શક મિત્રો, ઉત્તરાખંડમાં કાયદો લાગુ કરી દેવામાં આવેલો છે, જ્યારે હવે ગુજરાતમાં પણ સરકાર દ્વારા યુસીસી લાગુ કરવાની તૈયારીઓ કરી રહી છે, પરંતુ કાયદો આવે તે પહેલાં જ ગુજરાતમાં વિરોધનો વંટોળ ઊભો થવા પામ્યો છે. આ બિલને લઈને મુસ્લિમ સમાજના લોકો રસ્તા પર આવી રહ્યા છે અને વિરોધ કરી રહ્યા છે, કેમ કે આ કાયદો મુસલમાનોની ધાર્મિક, સામાજિક બાબતોમાં હસ્તક્ષેપ કરે છે, સ્વતંત્રતા પર તરાપ મારે છે. જેમ કે મુસ્લિમ સમાજમાં લગ્ન, છૂટાછેડા, વારસો અને સંપત્તિના વિભાજન જેવા મુદ્દાઓ શરીયત મુસ્લિમ પર્સનલ લો અનુસાર નક્કી થાય છે. યુસીસી લાગુ થવાથી આ ધાર્મિક કાયદાઓ નાબૂદ થવાની શક્યતાઓ છે. ધાર્મિક સ્વતંત્રતા અને પરંપરાઓ પર આંચ આવી શકે છે. ઉદાહરણ તરીકે મુસ્લિમ પર્સનલ લોમાં પુરુષો ચાર લગ્નની છૂટ છે, જ્યારે યુસીસી આ પ્રથા પર પ્રતિબંધ મૂકી શકે છે. જેથી લઈને ગુજરાતમાં મુસ્લિમ સમાજમાં ભારે નારાજગી છે અને સાથે સાથે વિરોધ પર કરવામાં આવી રહ્યો છે. વાત કરીએ વિજાપુરનો, તો વિજાપુરમાં પણ મુસ્લિમ સમાજ દ્વારા વકફ બિલ અને યુસીસી કાયદાના વિરોધમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આપને જણાવીએ કે રેલી કાઢી મામલતદારને આવેદનપત્ર આપવા જતાં મુસ્લિમ આગેવાનો, યુવકો અને સમાજના આગેવાનો પોલીસના અધિકારી વનરાજસિંહ ચાવડા દ્વારા અટકાયત કરવી અને બે જેટલી ગાડી ભરી વસઈ પોલીસ મથકે લઈ જવાયા હતા, જ્યાં અટકાયતી પગલાં ભરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મુસ્લિમ સમાજના આગેવાન તલત મહેમૂદ સૈયદના આગેવાની વકફ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડ યુસીસીના મુદ્દે ભારે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. બિલ પાસ કરવાના વિરોધમાં ચક્કરથી રેલી નીકળી હતી. મામલતદાર કચેરીએ પહોંચે તે પહેલાં પોલીસ અધિકારી વીઆર ચાવડા સહિત એ મુસ્લિમ સમાજના અગ્રણી તલત મહેમૂદ સૈયદ તેમજ અશફાક અલી સૈયદ, સાદિક કુરેશી, તંજીલ સૈયદ સહિતના 60થી વધુ યુવકોની અટકાયત કરી વસઈ પોલીસ મથકે મોકલી આપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
વકફ વિરુદ્ધની જે રેલી કાઢવામાં આવી છે તે બાબતે શું કહેવામાં આવે છે?
ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા યુસીસી માટે ભલામણ કરવામાં આવી છે. ગુજરાતમાં લાગુ કરવા માટે કમિટી બનાવવામાં આવી છે. જે યુસીસી મુસ્લિમ સમાજના મુસ્લિમ લો પર્સનલ જે કાયદો છે તેના વિરુદ્ધમાં છે અને બંધારણો હકો અમારા છીનવાઈ જશે, કારણ કે યુસીસી લાગુ થાય તો અમારા શરીયતમાં દખલ થઈ જાય. જેવી કે અમે ચાર શાદીઓ જે અમારી શરીયત કુરાન શરીફ અમારી મંજૂરી આપે છે, અમે ચાર લગ્ન ન કરી શકીએ. અને બીજી વાત કે જે અમારે સંવિધાનનું મુસ્લિમ લો પ્રમાણે જે હકો છે એ અમારા હકો માર્યા જાય છે. બીજું કે જ્યારે સરકારે વકફ બિલ બોર્ડ પાસ કર્યું જ્યારે કે પાર્લામેન્ટની અંદર અને રાષ્ટ્રપતિ શ્રીએ મંજૂરી આપીના પછી મંજૂર થયું અને ભારત દેશમાં લાગુ કરવાનો પ્રયત્ન થયો, જે મુસ્લિમ સમાજ સમગ્ર ભારતની અંદર ખૂબ રોષ ભરાયેલો છે, જેના કારણે અમારી સરકાર સમક્ષ માંગ છે કે ગુજરાતમાં મુસ્લિમોને યુસીસી લાગુ કરવામાં ન આવે અને સમગ્ર ભારતમાં જે વકફ બોર્ડનો નવો કાયદો બનાવ્યો છે તેને સરકાર પરત લે એવી અમારી વિજાપુર મુસ્લિમ સમાજની માંગણી છે.
આજની આ રેલીનું શું મહત્વ છે?
આજની આ રેલીનું અમારું મહત્ત્વ એ છે કે અમે સરકાર સુધી અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપી અમારી આશ્વાસન લેવા માંગીએ છીએ કે અમારા જે આ બે કાયદાઓ આવ્યા તે સરકાર કાયદાઓ પરત લે.